આ બારથી ચૌદ ગામના લોકો છે તે બે મહિના પૂર્વે રસ્તા રોકો આંદોલન ઉપર ઉતર્યા હતા અને ત્યારે નેશનલ હાઈવેના અધિકારીઓ પહોંચ્યા હતા, ઉના પ્રાંત અધિકારી પહોંચ્યા હતા અને ઉનાના રાજકીય નેતાઓ પણ અહીંયા પહોંચ્યા હતા અને તેઓએ ખાતરી આપી હતી આ બારથી ચૌદ ગામના લોકોને કે તમે આ આંદોલન ના કરો.
અત્યારે બે મહિના જેવો સમય થઈ ગયો છે તો હજી કાંઈ થયું નથી. અમે આઠ એકના રોજ અરજી કરી હતી કેન્દ્રીય મંત્રાલયમાં, તો ત્યાંથી અમોને હાઈવે ઓથોરિટી દ્વારા ભાવનગર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ત્યાં
ખાસ કરીને અહીંયા નાના ભૂલકાઓ છે તે બસમાં સવાર થઈને આવતા હોય છે, એની જિંદગીમાંથી આ સરકાર છે તે ખેલ ખેલી રહી હોય એવું લાગી રહ્યું છે. પ્રાંત અધિકારીને અમે વિનંતી કરીએ છીએ, ખાસ કરીને ડેપ્યુટી કલેક્ટર હોય, કલેક્ટર સાહેબ ગીર સોમનાથને પણ અમે રજૂઆત કરીએ છીએ.
ઘણી ઘણી વાર રજૂઆત કરી છે, પણ એ રજૂઆતને કોઈ ધ્યાનમાં લેતા નથી. તો અત્યારે જે એક્સિડન્ટો છે, અત્યારે રોંગ સાઈડમાં જે હાલવું પડે છે, તો હવે આનો જવાબદાર કોણ? હવે
સર્વિસ રોડ ન બનવાના કારણે અમારા અહીંથી તેરથી ચૌદ ગામનો સનખડા ગામનો વહીવટ છે, તેમાં અવારનવાર વાહન વ્યવહારમાં મુશ્કેલી થાય, ઝઘડા થાય છે રોંગ સાઈડમાં આવવામાં. સર્વિસ રોડ બને તો વધારે સારું.
પરંતુ તંત્ર છે તે અત્યારે ઘોર નિંદ્રામાં સૂતું છે. આ લોકો ફરી વખત હવે આંદોલનના મોડમાં આવ્યા છે. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પર ઊભા છીએ અને ઉનાની આગળ નેશનલ હાઈવે પર આ ગાંગડા ગામ આવેલું છે, ત્યાંથી નેશનલ હાઈવે પસાર થાય છે. અને ખાસ કરીને આ ગાંગડા ગામ છે તેની અંદર બારથી ચૌદ ગામના લોકો છે તે રોજના અવર જવર કરતા હોય છે અને ભારી માત્રામાં અહીં અકસ્માત થતા હોય છે. સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે આપ જોઈ રહ્યા છો કે આ હાઈવે છે ને અહીંયા આગળથી એક જગ્યા મળે છે ને ત્યાંથી લોકો રોંગ સાઈડમાં આવવા મજબૂર બન્યા છે અને અત્યારે લોકો રોંગ સાઈડમાં પણ જઈ રહ્યા છે એવી અત્યારે આ સ્થિતિ સર્જાઈ છે. થોડાક દિવસ પહેલાં અવારનવાર અહીં અકસ્માતની ઘટના બન્યા હતી અને ત્યારબાદ આ બારથી ચૌદ ગામના લોકો છે તે બે મહિના પૂર્વે રસ્તા રોકો આંદોલન ઉપર ઉતર્યા હતા અને ત્યારે નેશનલ હાઈવેના અધિકારીઓ પહોંચ્યા હતા, ઉના પ્રાંત અધિકારી પહોંચ્યા હતા અને ઉનાના રાજકીય નેતાઓ પણ અહીંયા પહોંચ્યા હતા અને તેઓએ ખાતરી આપી હતી આ બારથી ચૌદ ગામના લોકોને કે તમે આ આંદોલન ના કરો, થોડાક સમયમાં તમારું આ તમામ છે શું કહેવાય કે અસુવિધા છે તેનું નિરાકરણ આવી જશે. પરંતુ આજે બે મહિનાથી વધારે સમય વીતી ગયો છે, પરંતુ તંત્ર છે તે અત્યારે ઘોર નિંદ્રામાં સૂતું છે. આ લોકો ફરી વખત હવે આંદોલનના મોડમાં આવ્યા છે, જોવા મળી રહ્યા છે. ખાસ કરીને એકના સનખડા ગામના માજી સરપંચ છે તેની સાથે વાત કરશું. શું નામ તમારું?
કન્નુભાઈ ખોડુભાઈ ગોહિલ.
કનુભાઈ, ખાસ કરીને તમારે જે સર્વિસ રોડની સમસ્યા છે શું કહીશો?
સર્વિસ રોડ ન બનવાના કારણે અમારા અહીંથી તેરથી ચૌદ ગામનો સનખડા ગામનો વહીવટ છે, તેમાં અવારનવાર વાહન વ્યવહારમાં મુશ્કેલી થાય, ઝઘડા થાય છે રોંગ સાઈડમાં આવવામાં. સર્વિસ રોડ બને તો વધારે સારું, અંડરપાસ બને તો વધારે સારું.
ખાસ કરીને મારે જાણવું છે, બે મહિના પહેલાં તમે ખાસ કરીને રસ્તા રોકો આંદોલન કર્યું હતું, ત્યારબાદ જે ખાતરી આપવામાં આવી એ ખાતરી દર્શકોને તમે બતાવો.
બે બારના રોજ અમે અમે ચક્કાજામનું અહીંયા હાઈવે ઉપર કર્યું હતું, ત્યારે હાઈવે ઓથોરિટી દ્વારા અને ડેપ્યુટી કલેક્ટર દ્વારા અમોને ખાતરી આપી હતી કે બે મહિનામાં તમારું નિરાકરણ થઈ જશે અને સર્વિસ રોડ બનાવી દેશું.
હમ આજે કેટલો સમય થયો અને આજે પરિસ્થિતિ શું છે?
અત્યારે બે મહિના જેવો સમય થઈ ગયો છે તો હજી કાંઈ થયું નથી. અમે આઠ એકના રોજ અરજી કરી હતી કેન્દ્રીય મંત્રાલયમાં, તો ત્યાંથી અમોને હાઈવે ઓથોરિટી દ્વારા ભાવનગર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ત્યાં લેખિતમાં અમને જાણ કરી છે કે ત્યાં આ સર્વિસ રોડ બનેલો છે, ત્યાં જે સર્કલ બનાવવાનું છે એ સક્ષમ અધિકારી દ્વારા અમે ચર્ચા વિચારણા કરીને વિચારણા કરીને તમને જવાબ આપશું. એવું
આ પહેલાં તમે નેશનલ હાઈવે ખાસ કરીને ઉના પ્રાંત અધિકારીને આ રીતે મેં વાતચીત કરી હતી કે સાહેબ આ રીતની પરિસ્થિતિ છે, હવે બે મહિના થઈ ગયા, હવે તો કંઈક કરો તમે?
અમે બાવીસ એકના રોજ ડેપ્યુટી કલેક્ટર માટે પોતે હું ગયો હતો ને ત્યાં મેં ચર્ચા સાહેબે રજૂઆત કરી હતી કે અમારે દોઢસોથી બસો વિદ્યાર્થીઓ ઉના અપડાઉન અભ્યાસ અર્થે કરે છે, તો એના માટે અમારે ફક્ત ને ફક્ત જાફરાબાદ એસટી બસ અહીંયા ચાલુ છે, તો બીજો કોઈ વિકલ્પ નથી અમારે જવાનો.
હમ
તો જો એ બંધ થઈ જશે બસ તો અમારે બસો વિદ્યાર્થીઓનું ભવિષ્યનું શું?
મારે જાણવું છે કે તમે બે મહિના પહેલાં આંદોલન કર્યું, તમને ત્યારબાદ તમને આશ્વાસન આપવામાં આવ્યું કે રોડ રસ્તા તમારો જે આ શું કહેવાય કે સર્વિસ રોડ છે તે થઈ જશે, હવે તે તમામ વસ્તુ થયું નથી, તો હવે તમારે આગળ શું કાર્યવાહી થશે?
આગળની એવી છે કે બધા ગામડાના જે સરપંચો છે તેની ચર્ચા કરી આગળની રણનીતિ કરશું.
એમ છે. આખરે તમારી શું માંગ હવે?
અમારી માંગ એ છે કે સર્વિસ રોડ બનાવી આપવામાં આવે મંત્રાલય દ્વારા.
ખાસ કરીને આ લોકોની માંગ તો ઘણી છે અને માંગ હોવી વ્યાજબી છે, કારણ કે અહીંયા બારથી ચૌદ ગામ એટલે કે જાફરાબાદના રોડ છે તે જોડતો રોડ છે અને હજારો લોકો અહીંયાથી પસાર થતા હોય છે. ખાસ કરીને અહીંયા નાના ભૂલકાઓ છે તે બસમાં સવાર થઈને આવતા હોય છે, એની જિંદગીમાંથી આ સરકાર છે તે ખેલ ખેલી રહી હોય એવું લાગી રહ્યું છે. પ્રાંત અધિકારીને અમે વિનંતી કરીએ છીએ, ખાસ કરીને ડેપ્યુટી કલેક્ટર હોય, કલેક્ટર સાહેબ ગીર સોમનાથને પણ અમે રજૂઆત કરીએ છીએ કે આ સરપંચ છે, માજી સરપંચ, તેઓની રજૂઆત સાંભળો, આજુબાજુના ગામના લોકોને તમે મંતવ્ય લ્યો. ખરેખર પરિસ્થિતિ ખૂબ ગંભીર છે અને અહીંયા સર્વિસ રોડ હોવો અત્યંત જરૂરી છે. જો આ નહીં થાય તો આવનારા દિવસોમાં જે અકસ્માતો આંકડો છે તે હવે વધવા માંડ્યો છે.
જિલ્લા પંચાયતના બાયોડાયવર્સિટીના ચેરમેન વીરાભાઈ ઝાલાને મારી એવી તમામને વિનંતી કરીને રજૂઆત છે કે જે હાઈવે નેશનલ છે એમાં અમારા સત્તર અઢાર ગામ છે, તો સર્વિસ રોડ માટે અમે ઘણી ઘણી વાર રજૂઆત કરી છે, પણ એ રજૂઆતને કોઈ ધ્યાનમાં લેતા નથી. તો અત્યારે જે એક્સિડન્ટો છે, અત્યારે રોંગ સાઈડમાં જે હાલવું પડે છે, તો હવે આનો જવાબદાર કોણ? હવે આ વારા ઘડીએ જો તમને કહીએ છે તો અમે તમને વિનંતી કરીને કહીએ છે કે હવે આ જેમ બને વહેલી તકે થાય એવી મને મારી ખાસ તમને નમ્ર વિનંતી.